આ તુલસીના પારા તૈયાર કર્યા છે. હવે એ રામ, આ તુલસીના પારા છે ને, આને મેં 24 કલાક ઘીમાં પલાળી રાખ્યા હતા, એટલે આવો કલર થઈ ગયો હતો. તો આ પારા છે ને, આના મારે આવડી આ માળા બનાવવાની છે અને હાથનું કાંડું બનાવવાનું છે, તો થોડાક પારા વચ્ચે. અને આ છે ને, આ મેર બનાવ્યો મોટો જબર દાણિયા જેવું. અને બધે છે આ બદરી પારા છે આવડા, તેની માળા આખી બની જાય આખી ફર્સ્ટ ક્લાસ, અને હાથનું કાંડું બની જાય તોય પારા વધશે. એટલે આ ઘીમાં તો આપણે પલાળીએ ને અઠવાડિયામાં બે વખત કે એક વખત ઘીવાળો હાથ ફેરવી દઈએ ને, તો માળા એકદમ તો ઓલો મેરનો પારો પડ્યો ને કાળો, એવા કાળા કલરથી જ એકદમ મસ્ત. અને આ જે પાછી બીજી માળા બનશે આ, તો એને મેં ઘીમાં પછી ઉડાડે નથી, એ જે હજી એમને ઓલા છે એવડે એ નવા લાગે એમને, તો એ આવો કલર પછી ઝાંખો થઈ જાય કે આ ઘીમાં પલાળેલા હોય ને એ સારું લાગે. અને આનો આ મેર જો આવો છે આમ. તળ હતી ને થોડીક, તો એ મેં બોલો સોલ આનો નાખી દીધો અને બૂરી દીધું. આ તળ હતી એ બખોરા બખોરા બધું પાડી દીધું છે. આમાંથી એક માળા બનશે હોતે, અને આમાંથી એક માળા અને એક હાથનું કાંડું બનશે એમ. જોઈએ, મારે ચાર પાંચ માળાઓ બનાવ્યું છે આવ્યું એમ. જોઈએ હવે જેટલું બને એટલું બનાવીશું. નવરા બેઠા કામ શું છે. આ હવે આ ડિઝાઇનની બે બનાવી અને હવે આ માળા બનાવીને એ પછી બીજી ડિઝાઇન બનાવે, એટલે આ પારાનો આગળ બીજો બનાવીશું આપણે. અવડા મોટા લાંબા પારા નથી બનાવવાના હવે, સમજાણું? આ તો મેં બહુ મોટા જાંબુડા જેવા કર્યા. આ પાડો તો એકદમ મોટો રાવણ જેવું છે આમ. જો એ આ સો હાથ પારા છે ને, આ તો મોટા મોટા રાવણા જેવા છે એમ. આવા મોટા રાવણા જેવા. જોઈએ આપણે પ્યોર ગેરંટીવાળી તુલસીની માળા અને આપણી મહેનતની માળા, એટલે આપણે જરા સારું રહે ને. ચાલો, જય સીતારામ, જય સીતારામ.